નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સત્યમે જય તેલાઈ ન્યૂઝ વડોદરા મહાનગરપાલિકાની તપાન શાખા દ્વારા આજે વહીવટી વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં આવતા મંગલ બજારમાં લારી કલા અને પથારા અને દુકાનની બહારના લટકણિયાના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છેલ્લા એક મહિનાથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોર્પોરેશન ડિમોલિશનની કામગીરી જોરશોરથી શરૂ કરવામાં આવી છે જેમાં વિવિધ વહીવટી વોર્ડ વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં આવતા મંગળ બજાર અને પ્રતાપ સિનેમાની સામેના પટ્ટા ઉપર લારી પથારા અને દુકાનોની બહાર લટકાવવામાં આવતા લટકણિયાના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી પાલિકાની દબાણ કામગીરીને લઈને પથારાઓ તેમજ દબાણ કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો પ્રારંભિક કામગીરીમાં એક ટ્રક ભરીને દબાણ કરાયેલી સામગ્રી જપ્ત કરવામાં આવી છે આજે વહીવટી વોર્ડ નંબર ચૌદના અંદર ચાર દરવાજા મંગળ બજાર નવા બજાર વગેરેની કામગીરી હાથ પર લીધી છે એમાં હાલમાં આપણે પ્રતાપ ટોકીઝની સામે મંગળ બજારમાં તમામ પ્રકારના દબાણ લટકણીયા જે પણ કંઈક છે તે દૂર કરવાની કામગીરી હાલ હાથ પર છે હમણાં એક ટ્રક લઈને આવ્યા છે હજી કામગીરી હમણાં સ્ટાર્ટ કરી છે અને ચાલુ છે કામગીરી